નમસ્કાર, Zayan Times ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે વસીમ મામની.
ગોધરા નગરપાલિકા વોર્ડ નંબર 10માં રહેતા રહીશો ગંદકી અને ભારે દુર્ગંધથી હેરાન પરેશાન થઈ ગયા છે, જેને લઈને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. ગોધરા નગરપાલિકા વોર્ડ નંબર 10 હાઈવે નજીક આવેલ ડમરી નિવાસ ઝુંપડપટ્ટીમાં છેલ્લા કેટલાય સમયથી ભારે ગંદકી અને દુર્ગંધને લઈ સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે પાલિકા સભ્યો અને નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સફાઈ કરવામાં ન આવતા ગંદકીથી મોટો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. તાજેતરમાં ચાલી રહેલ ચાંદીપુરા વાયરસે ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે ગંદકીને લઈને સ્થાનિક રહીશોને પોતાનો બાળકોની ચિંતા સતાવી રહી છે. આ વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધથી બાળકોમાં રોગ ફેલાય અને કોઈને પોતાનું સંતાન ગુમાવવાનો વારો આવે તેવું લાગી રહ્યું છે. ત્યારે પાલિકા સભ્યો સ્થળ ઉપર આવવાની પણ દસ્તી લેતા નથી. ત્યારે ભારે ગંદકીના કારણે પાલિકા તંત્ર દ્વારા વહેલી તકે સાફ સફાઈ કરાવવામાં આવે તેવી સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
હા, આ ઘેર ફોનનું આ ચલાય બીના ના લથરિયા આવે ના પડી જવાય ના કચરું કેવી રીતે એલું કરવાનું? હા, રૂપિયા તો કેવા ઝીલો છે, લલા ચોપડા કેવા મોકલો છો?
હા, એના જે
20-20 હજાર ને 22-22 હજાર ને 70-70 હજાર મોકલો. કઈથી લાવીએ? 25 વર્ષનો નંદા પોસે, અલ્લાહ વગર કોઈ મરે ના. હા, ના બધો આ માસૂમ છોરો, આ છોરો ને છોરો કેવી રીતના કરે? તમને અલ્લાહની બીક નથી કે તમે ખુદા, તમને ખુદાનો ખોફ રાખો કે?
તકલીફ શું?
અરે, આ ઘરમાં કચરું પાણીનું, વરસાદ ચોમાસામાં હર વરસાદમાં આ કીચડ, ચાલવાની જગ્યા નહીં, કચરો કશું કોઈ લેવા નથી આવતા. તે દિવસ બધા આવીને ગયા ને થોડી થોડી નીક કરીને જતા રહ્યા, કોઈ સુનાઈ નથી કરતા. અમારા 15-20 ઘર છે, એના અંદર કોઈ કશી સુવિધા જ નથી. અમે કેવી રીતના રહીએ છીએ અમારું મન જાણે છે. નાના નાના છોકરા કઈ ચાલીને જાય? ચાલવાનો પણ રસ્તો નથી. અહીંયા મચ્છર બહુ છે, ચાલવાનો રસ્તો નથી, કીચડ એટલું થાય છે અને છોકરા બીમાર થાય છે. કઈ જવાનું લઈને? અમારી કોઈ સુનાઈ નથી કરતું.
તો તમારી શું રજૂઆત છે?
બસ અમને રોડ બનાવી આપે ના નિકોલ પાણીનો નિકાલ કરી આલે ને કચરા લેવા આવે. બીજું કશું નથી જોઈતું અમારે.